નમસ્તે, મારું નામ રિયા સિંગા છે. હું મિસ યુનિવર્સ ઇન્ડિયા 2024 છું અને હું અહીંયા ગુણવંતા ગુજરાતીમાં આવી છું અને બહુ જ ખુશી થાય છે મને, કેમ કે બહુ બધા મને વાઇબ્રન્ટ લોકો મળ્યા છે અહીંયા અને it's very exciting, very looking forward to today's event. <laughs> શું કહો છો? ગુજરાત વિશે કેટલું બધું છે કહેવા માટે. અહીંયાનું ખાવાનું, અહીંયાનું પીવાનું, અહીંયાનું રહેવાનું, લોકો, સૌથી ઇમ્પોર્ટન્ટ લોકો. હેલારો <laughs> બધાનું ફેવરેટ. બહુ બધા મૂવીઝ છે જે મને બહુ ગમે છે ગુજરાતી, પણ હેલારો I think મારું પહેલું ગુજરાતી મૂવી મેં જોયું હતું એ છે, એટલે એ સૌથી સ્પેશિયલ છે. તમે જોજો. <laughs> Thank you.
એ બધા ઇવેન્ટ જે છે ગૌરવવંતા ગુજરાતી Awards 2025, I think બહુ મહત્ત્વપૂર્ણ આયોજન છે આ, જેમાં તમે ગુજરાતી કલ્ચર અને ગુજરાતી સિનેમા, ગુજરાતી કલ્ચરને નેશનલ સિનેમામાં અમે જે કામ કરી રહ્યા છે એને તમે રેકગ્નાઇઝ કરી રહ્યા છો, એને માટે હું પોતે ખૂબ આભારી છું. ગુજરાતી ફિલ્મ, મારી ઈચ્છા એ છે કે નેક્સ્ટ પેન ઇન્ડિયા ફિલ્મ સાઉથથી નહીં, ગુજરાતથી આવે.
ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ 2025 17મા વર્ષમાં સક્સેસફુલી એન્ટર થઈ રહ્યું છે, એ બદલ અત્રીશભાઈને અને સમગ્ર મેનેજમેન્ટ ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન અને સમગ્ર જ્યુરી મેમ્બર્સનો ખૂબ ખૂબ આભાર કે એમણે આ વર્ષે આ સન્માન માટે મને સિલેક્ટ કર્યો છે. અને માતૃભાષાનો એવોર્ડ છે એ બદલ ખરેખર ગર્વની લાગણી અનુભવું છું અને એક જ વાત કહીશ, જય જય ગરવી ગુજરાત. ગુજરાતી ભાષાનું ફિલ્મો જે ભવિષ્ય છે એ ખૂબ જ ઉજ્જવળ છે. હું ખૂબ જ આશાવાદી છું. નવા નવા વિષયો અને નવા નવા સબ્જેક્ટ્સ એક્સપ્લોર થાય છે, તો હું ખૂબ જ આશાવાદી છું અને આઈ એમ શ્યોર કે ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે ગુજરાતી સિનેમાનું.
સરસ ઇવેન્ટ છે આ અને મેં આની વિશે બહુ સાંભળ્યું છે અને આઈ એમ વેરી પ્રાઉડ કે મને આ ઓનર કરી રહેલા છે અને આઈ એમ હેપી કે હું અહીંયા છું. બધાની ગુજરાતી ફિલ્મોમાં એમ મને લાગે છે આપણે સરસ ફિલ્મો બનાવી રહ્યા છીએ અને મને ઈચ્છા છે કે આપણી ઓડિયન્સીસ વધારે નંબર્સમાં આવે અને આપણી આ સ્ટોરીઝ સાંભળે. આપણે લોકો ટ્રાય કરીએ છીએ, અમે લોકો એઝ એક્ટર્સ ને ડિરેક્ટર્સ ને બધા, કે ગુજરાતમાંથી અલગ અલગ કિસમની ફિલ્મો અને અલગ અલગ સ્ટોરીઝ નીકળે, જેનાથી આપણે બધા જ પ્રાઉડ ફીલ કરી શકીએ.
Today's day was amazing. We started with our fittings, then rehearsals, and hair and makeup, and we are wearing very beautiful garments. And अभी शो के लिए जा रहे हैं, तो बहुत अच्छा रहेगा. Please stay tuned. Thank you.
નમસ્કાર, હું છું અરવિંદ વેગડા અને અત્યારે હાલ ગૌરવવંતા ગુજરાતી એવોર્ડમાં આવી રહ્યો છું. મારું પરફોર્મન્સ પણ છે આજે અને ખૂબ જ આનંદની લાગણી થાય છે જ્યારે ગુજરાતી વ્યક્તિત્વને સન્માનવામાં આવે છે. વર્ષોથી અત્રીશભાઈ આ કાર્યક્રમ પોતે કરી રહ્યા છે અવિરતપણે, તો હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને દરેકે દરેક અવોર્ડીઝને હું શુભેચ્છા આપું છું ફરીથી એકવાર.